સો હેલો, નમસ્કાર મિત્રો, GJ CARS YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે પણ સારા ભાવે કોઈ સારી સેકન્ડ હેન્ડ ગાડી ખરીદી કરવા માંગતા હોય તો અત્યારે તમે સાચા વિડીયો પર આવી ગયા છો. આજનો વિડીયો સ્પેશિયલી એવા મિત્રો માટે રહેવાનો છે જે લોકોને 3થી 3.5 લાખનું બજેટ હોય, સારી જે લોકોને ઘરઉ ગાડી જોઈતી હોય, પેટ્રોલ સીએનજી જોઈતી હોય તો બી બતાવીશું, પેટ્રોલમાં જોઈતી હોય તો બી બતાવીશું. અત્યારે આપણા જોડે બે ગાડીઓ અવેલેબલ છે. બંને ગાડીઓ આજે તમને રિવ્યૂ કરવાના છીએ. સારા બજેટની ગાડીઓ છે. ભાવ તમને એન્ડમાં કહીશું. એક ગાડી છે આપણી મારુતિની સ્વિફ્ટ, જે ઇન્ડિયાની હોટ સેલિંગ, હોટ ફેવરેટ ગાડી છે, બધા લોકો માગતા જ હોય છે. પ્યોર પેટ્રોલમાં આ ગાડી રહેશે. બીજી ગાડી છે આપણી, એ બી હુન્ડાઈની ડિમાન્ડવાળી ગાડી છે, ગ્રાન્ડ i10. આ ગાડી પાર્ટીની ગાડી છે, પેટ્રોલ સીએનજીમાં છે, સારી કન્ડિશનમાં છે. બંને ગાડીઓની વન બાય વન ડિટેલ તમને આપીએ છીએ, તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહો અને આ ટાઈપના ગાડીઓના વિડીયો જો તમે ગુજરાતીમાં જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. સૌથી પહેલાં શરૂઆત કરીએ છીએ આપણે થોડા ઓછા બજેટથી, જે લોકોને પેટ્રોલ સીએનજીમાં ગાડી જોઈતી હોય તો આ ગાડી છે આપણી હુન્ડાઈની ગ્રાન્ડ i10, direct પાર્ટીની ગાડી છે. ગાડીની ડિટેલની વાત કરીએ તો 2014 મોડલની ગાડી છે આપણી, થર્ડ ઓનર પર રહેશે, પેટ્રોલ સીએનજીમાં ગાડી રહેશે. સીએનજીની આમાં તમને એન્ટ્રી બી મળી જશે. ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે અને ગાડી આસ્તા વેરિયન્ટમાં જોવા મળી જશે. તો આસ્તા વેરિયન્ટમાં તમને આમાં ચારે ચાર એલોય વ્હીલ જોવા મળી જશે. એલોય વ્હીલ તમે નજીક આવીને બતાવી શકો છો. એકદમ સારી કન્ડિશનના ગાડીમાં ટાયર છે, વ્હાઇટ કલરમાં રહેશે. પછી બીજું, આ ગાડી પુશ બટન સ્ટાર્ટ રહેશે. હું અંદર જઈને તમને બતાવું. પહેલાં આના જે બહારના જે ઓઆરવીએમ છે એ તમે અહીંયાથી કંટ્રોલ થઈ જશે આના. જેમ કે તમે ગાડી જેવી અનલોક કરશો તો આના ઓઆરવીએમ બહારથી સીધા ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો. ઓઆરવીએમ ક્લોઝ કરશો તો અહીંયાથી સીધા બંધ થઈ જશે. પાછળની બાજુથી થોડું પ્રોફાઇલ આપણે બતાવી દઈએ, જેથી કન્ડિશનનો આઈડિયા આવી જાય, ગાડીની કન્ડિશન કઈ રીતે છે. આ છે સાઈડ પેનલ. બેક પેનલમાં બી તમે જોઈ શકો છો, આ રીતનું છે. ગ્રાન્ડ i10નું બેજિંગ તમને જોવા મળી જશે. લોવાટોની સીએનજી કીટ ગાડીમાં ફિટ કરાયેલી છે. સીએનજીની એન્ટ્રી બી તમને વાત કરીએ એ પ્રમાણે મળી જશે. આસ્તા વેરિયન્ટ છે. હવે અહીંયા થોડા નજીક આવી જાઓ તો આપણે આ પેનલ બતાવીને પછી ઇન્ટિરિયર થોડું બતાવી દઈએ, ગાડીનું ઇન્ટિરિયર કઈ રીતનું છે. એક મિનિટ, ગાડી અનલોક કરી દઉં પહેલાં. યસ, જોઈ શકો છો, ગાડી આસ્તા વેરિયન્ટમાં રહેશે તો આપણી કીલેસ એન્ટ્રી આમાં મળશે. પુશ બટન સ્ટાર્ટ ગાડી રહેશે. આ છે આપણા સીએનજીનું બટન છે. આ બાજુ તમે ઇન્ટિરિયર થોડું બતાવી શકો છો, ગાડીનું ઇન્ટિરિયર કઈ રીતે છે. સીટ કવરની કન્ડિશન બી આપણે તમે થોડી બતાવી શકો છો. આ રીતની કંઈક સીટ કવરની કન્ડિશન તમને જોવા મળી જશે અને સારી કન્ડિશનની ગાડી છે અને પાર્ટીની ગાડી છે. આની વાત કરીએ કિંમતની તો આની કિંમત રાખેલી છે 2,99,000 રૂપિયા. ગાડી તમારે જોઈતી હોય તો ડિસ્પ્લે પર નંબર આપેલો છે, ફોન કરીને તમે વધારે ફોટા, ડિટેલ મંગાવી શકો છો અને ગાડીની વધારે ડિટેલ લઈ શકો છો. ગાડી તમને જોવા મળશે આપણા વડગામ પાલનપુરમાં. બીજી ગાડીની વાત કરીએ તો બીજી બી હોટ ફેવરેટ, હોટ સેલિંગ જ ગાડી છે, મારુતિની સૌથી ડિમાન્ડવાળી ગાડી મારુતિ સ્વિફ્ટ. આ ગાડી તમને ડીએલ પાર્સિંગમાં જોવા મળી જશે, પણ આમાં જે તમને ભાવ કહીશું એમાં તમને ગુજરાત કરીને ટ્રાન્સફર કરીને ગાડી આપી દઈશું. આ ગાડીની ડિટેલ વાત કરીએ તો આ ગાડી આપણી 2014 મોડલની છે. આ ગાડી તમને ફર્સ્ટ ઓનરમાં જોવા મળી જશે, પ્યોર પેટ્રોલમાં ગાડી રહેશે. વીએક્સઆઈ વેરિયન્ટ તમે જોઈ શકો છો. બાજુ પાછળની પેનલ તમને બતાવી, આ છે એની કંઈક સાઈડ પ્રોફાઇલ. આ રીતનું કંઈક લુક મળી જશે ગાડીમાં તમને. એકદમ ટીપ ટોપ ને વેલ મેન્ટેન કન્ડિશનમાં ગાડી જોવા મળી છે. હું એકવાર થોડું ઇન્ટિરિયર બી આનું બતાવી દઉં, ઇન્ટિરિયરમાં કઈ રીતની કન્ડિશન.
આ રીતે તમને કંઈક સીટ કવર લગાવેલા ગાડીમાં જોવા મળી જશે. હવે આમાં હું તમને એક વસ્તુ બતાવું, અહીંયા ટચ પેનલ પાર્ટીએ લગાવેલી છે. ટચ પેનલ તમને ગાડીમાં જોવા મળી જશે. રિવર્સ કેમેરો બી ગાડીનો ચાલુ છે, રિવર્સ કેમેરો બી લગાવેલો છે. અને સીટ કવરની વાત કરીએ તો સીટ કવર બી તમે થોડી કન્ડિશન બતાવી શકો, સીટ કવર બી મસ્ત મળી જશે. હવે અત્યારની જે નવી સ્વિફ્ટ આવે એમાં 3 સિલિન્ડર એન્જિન આવે, આ મોડલમાં 4 સિલિન્ડર એન્જિન આવતું હતું. તો જે લોકોને 4 સિલિન્ડરમાં સ્વિફ્ટ જોઈતી હોય ઓછા બજેટમાં, તો આ સ્વિફ્ટ તમે લઈ શકો છો. ટાયરની કન્ડિશન બી નજીક આવીને તમે બતાવી શકો, ટાયરની કન્ડિશન બી એકદમ મસ્ત ફ્રેશ કન્ડિશનના ટાયર તમને જોવા મળી જશે. હવે આપણે ગાડીનું ફ્રન્ટ લુક જોઈ લઈએ, ફ્રન્ટ લુક કઈ રીતે છે. તો આ છે કંઈક ગાડીનો ફ્રન્ટ લુક. હવે આની પ્રાઇસની વાત કરીએ તો આની પ્રાઇસ આપણે રાખેલી છે 3,50,000 રૂપિયા. ટ્રાન્સફર કરી ગુજરાત કરીને તમને આપી દઈશું. ઇન્સ્યોરન્સ ગાડીનો ચાલુ છે, સારી કન્ડિશનની ગાડી છે, 64,000 કિલોમીટર સમથિંગ ચાલેલી છે. બંને બંને ગાડીઓ તમારે જોવી હોય તો આવવું પડશે તમારે વડગામ પાલનપુરમાં. નંબર અને એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર આપેલો છે, ફોન કરીને તમે વધારે ફોટા ડિટેલ મંગાવી શકો છો. આ ટાઈપના ગાડીઓના વિડીયો જો તમે ગુજરાતીમાં જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. આપણા ઇન્સ્ટા પેજ GJ CARSને પણ ફોલો કરી શકો છો. તો ચાલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. બાય બાય, જય માતાજી.